મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આટકોટ ગોંડલ હાઈવે ઉપર ઈશ્વરીયા ગામનું પાટિયું આવેલું છે અને ઈશ્વરીયા ગામની અંદર સ્વયંભૂ ઈશ્વરીયા મહાદેવ બિરાજમાન છે. મિત્રો, આ શિવલિંગ સ્વયંભૂ છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન જઈએ મિત્રો. મિત્રો, આ એ જ મંદિર છે ઈશ્વરીયા મહાદેવનું અને આ જગ્યામાં સ્વયંભૂ શિવલિંગ છે. અને લોકવાયકા એવી કહે છે કે આ જગ્યામાં પહેલાં ખેતર હતું અને કોઈ ખેડૂત હળ હાંકતા હતા, એના દાંતામાં આ શિવલિંગ ભરાણું. ત્યાર પછી આ જગ્યામાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે મિત્રો. અને આ શિવલિંગ એક ચોખા જેવું દર વર્ષે વધે છે એવી અહીંની લોકવાયકા છે મિત્રો. મિત્રો, આ ઈશ્વરીયા ગામને ભાંગવા માટે અને ઈશ્વરીયા ગામમાં ચડાઈ કરવા માટે ભૂપત બારવટિયા આવેલા. એ ભૂપત બારવટિયાને જ્યારે ગામમાં પ્રવેશ કર્યો પછી ત્યાર પછી ગામમાંથી નીકળવાનો કોઈ રસ્તો એને દેખાતો નહોતો કે હવે કઈ બાજુ જવું, એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. ત્યારે એણે ઈશ્વરીય મહાદેવને પ્રાર્થના કરી કે પ્રભુ, અમે એમને અમને હેમખેમ પાછા જવા દો અને અમને ગામની બહાર જવાનો રસ્તો બતાવો. આવી પ્રાર્થના ભૂપત બારવટિયાએ ઈશ્વરીય મહાદેવને કરી. ત્યાર પછી ભૂપત બારવટિયાને બહાર જવાનો રસ્તો મળ્યો હતો મિત્રો. બહુ મોટું શિવલિંગ છે મિત્રો, સરસ મજાનું મંદિર છે. હમણાં જ આ ગામના કોઈ બ્રાહ્મણે આ મંદિરનું જીર્ણોદ્ધાર કરી અને રિનોવેશન કરાવેલું છે મિત્રો. મિત્રો, અહીંયા પહેલાં કોઠો હતો અને કોઠામાં એક ખોડિયારમાં બિરાજમાન હતા. અહીંયા સાત બેનું, જેને સાત બેનું કહેવામાં આવે છે, એ સાત બેનું ખોડિયારમાં આ જગ્યામાં પણ બિરાજમાન છે. જો મિત્રો, કેટલું સરસ મંદિર છે. લોકવાયકા એવી કહે છે કે આ ત્રણસો વર્ષ જૂનું છે, ચારસો વર્ષ જૂનું છે. મિત્રો, આ એ જ ખોડિયારમાં છે, સાત બેનું છે આ જગ્યામાં બિરાજમાન.
મિત્રો, આ રામજી મંદિર છે. રામજી રામજી મંદિરની અંદર એક જે રામ ભગવાનની મૂર્તિ છે એ બહુ પૌરાણિક મૂર્તિ છે મિત્રો. એકવાર આ મંદિરનો દર્શનનો લાભ લેવા જવો મિત્રો. આપને મારો વીડિયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો. મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે ફરી મળીશું. આપનો સાથ સહકાર મને ખૂબ મળી રહ્યો છે મિત્રો. આપનો ખૂબ ખૂબ આભાર.